અંકલેશ્વરમાં કોંગ્રેસનુ જન અધિકાર અભિયાન અંતર્ગત સંમેલન યોજાયું હતું. પ્રદેશ કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા.
અંકલેશ્વરમાં વિવિધ કોંગ્રેસ સમિતિઓના ઉપક્રમે જન અધિકાર અભિયાન અંતર્ગત કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના બે મોવડિયાઓએ ખાસ હાજરી આપી. દેશભરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા મતદાર યાદીમાં થયેલી ધાંધલીના મુદ્દે જન આંદોલન હાથ ધરાયું છે, ત્યારે તે ઉપલક્ષ્યમાં આજે અંકલેશ્વરમાં કોંગ્રેસનું એક સંમેલન યોજાયું, જેમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારીઓ ભીખાભાઈ રબારી તેમજ મનહરભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા અને સત્તારૂઢ ભાજપ ઉપર વોટ ચોર ગાદી છોડના સૂત્ર સાથે આકરી ટીકા કરી મતદાર યાદી સાથે ચેડા કરી સત્તા હાંસલ કરી હોવાના આક્ષેપ કર્યા. આ કાર્યકર્તા સંમેલનમાં Bharuch જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, Ankleshwar શહેર ભાજપ પ્રમુખ ભૂપેન્દ્ર જાની, તાલુકા પ્રમુખ ગિરીશભાઈ પટેલ, Ankleshwar નોટિફાઈડ કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ જીવણભાઈ સાવલિયા, જિલ્લા પ્રવક્તા નાઝુ ફડવાડા સહિત કોંગ્રેસના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સાવલિયા, જીઆઈડીસી Ankleshwar. મને પ્રદેશમાંથી નોટિફાઈડ એરિયાના પ્રમુખ તરીકેની જવાબદારી જે આપવામાં આવે છે એ હું સ્વીકારું છું અને બધાને સાથે રહી સંગઠનનું કામ કરીશ, બધાને મારી મત બુદ્ધિ પ્રમાણે સમજાવીશ અને કોઈ નાત જાતનો ભેદભાવ નહીં, ઊંચ નીચનો ભેદભાવ નહીં અને લોકોને જે જરૂરિયાતમંદ છે એમને હું બધાને વાકેફ રહી અને બધાને જે જરૂરિયાતમંદ છે એ લોકોને સાથ સહકાર લઈ અને હું મારું કામ કરીશ અને આગળ વધીશ.
જન અધિકાર અભિયાન, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જન અધિકાર અભિયાનમાં આજે Ankleshwar તાલુકા શહેરમાં વોટ ચોર ગાડી છોડના નારા સાથે અમારા પ્રદેશના પ્રભારી સન્માનીય ભીખાભાઈ રબારી સાહેબ, આપણા બીજા પ્રભારી એવા શ્રી મનહરભાઈ પટેલ સાથે આજે Ankleshwar તાલુકા શહેરમાં આવ્યા છે. ત્યારે આજે આ મિટિંગમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં Ankleshwar શહેર નગરપાલિકા તેમજ તાલુકા જિલ્લા પંચાયતની સમીક્ષા, સાથે સાથે સંગઠનનું પુનર્ગઠન, સાથે સાથે વોટ ચોર ગાડી છોડ, Ankleshwar ની જે સીટ છે, આખા હિન્દુસ્તાનમાં એક જ વિધાનસભામાંથી રાહુલજીએ જે બહાર પાડેલું છે વોટ ચોરીનું, દેશનો પ્રાઇમ મિનિસ્ટર આજે વોટ ચોરી કરીને બનેલો છે. ત્યારે એવા સંજોગોમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ સન્માન્ય અમિતભાઈ ચાવડા સાહેબે ગુજરાતમાં એક વોટ ચોરી કરીને પાર્ટીનો પ્રમુખ બુટલેગર આજે આટલા બધા વોટથી સાંસદ બનેલા છે. ત્યારે અમને ચોક્કસ ખાતરી છે કે અંકલેશ્વરમાં જે પરપ્રાંતીય વસ્તી છે જીઆઈડીસીમાં, Ankleshwar શહેરમાં, ત્યાં પણ ગડબડ ગોટાળા થયેલા છે, ત્યારે એ લીડ આટલે સુધી પહોંચેલી છે. એની પર ચોક્કસ તપાસ થશે, એની પર અમે તપાસ કરી રહ્યા છે, એની મતદાર યાદીની ચકાસણી કઈ રીતે કરવી કાર્ય કરે એ બધી બાબતે અમારા આગેવાનશ્રીઓ ચર્ચા કરી, વિચારણા કરી. આગામી દિવસોમાં અંકલેશ્વરમાં જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો જે મોટી લીડથી જીતે છે એનો પર પર્દાફાશ થશે.